સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત આત્મીય હોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું હતું. સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું, જેમાં ડોક્ટર આંબેડકરના વિચારો અને બંધારણીય મૂલ્યોને બિરદાવવામાં આવ્યા. સાથે તે સમયની કોંગ્રેસની સરકારે ડોક્ટર બાબાસાહેબની અવગણના કરવામાં આવી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. ભરૂચમાં સંવિધાન ગૌરવ અભિયાન 2025 અંતર્ગત ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન આત્મીય હોલ ખાતે જિલ્લા ભાજપના અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું હતું. પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ઉપસ્થિત સુરત પશ્ચિમના ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ કાર્યક્રમને સંબોધિત કર્યો હતો. આ પ્રસંગે ભરૂચ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ધારાસભ્ય ડીકે સ્વામી સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શાસન ધુરા સંભાળી ત્યારથી અને છેલ્લા 10 વર્ષથી જ્યારે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીના આપણા ગુજરાતનું ગૌરવ એવા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સરકાર સ્થાને બેઠા છે. ગુજરાતમાં પણ જ્યારે એ મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે પણ બાબા સાહેબના સંવિધાનને એમને સન્માન કર્યું છે. સાહેબ, કોંગ્રેસના શાસન વખતે જ્યારે એમને દેહાંત થયું હતું તો એમની અંતિમ વિધિમાં સરકારના, કોંગ્રેસના સરકારના મંત્રીઓ, આગેવાનો ના જાય એની માટેની યોજના ગોઠવી. સતત બાબા સાહેબની અવગણના કોંગ્રેસના સમયમાં
289 સભ્યોમાંથી જે તે વખતે 208 સદસ્ય કોંગ્રેસના, 93 સદસ્ય જે તે દેશી રજવાડાના હતા, 15 સભ્યો અન્ય હતા અને 73 સભ્યો મુસ્લિમ લીગના હતા. કમનસીબે 15 ઓગસ્ટ પહેલાથી જ પાકિસ્તાન નિર્માણની રચના આ લોકોના મુસ્લિમ લીગના મનમાં સ્પષ્ટ હતી. પરિણામે એઓ એક પણ સભામાં હાજર નથી રહ્યા. આજે જે કોંગ્રેસ જે પ્રકારની નીતિ, જે પ્રકારની વાત, વાણી, વર્તન, વ્યવહાર કરે છે, એવો જ વ્યવહાર તે વખતે આ દેશમાં મુસ્લિમ લીગનો હતો. આ વાત આપણે ડંકાના ચોટ પર અત્યારે કરવી પડે. બંધારણ ઘડવામાં 73 મુસ્લિમ લીગના સભ્યોની ગેરહાજરી, પરંતુ એના વચ્ચે આપણે ત્યાં જે સંવિધાનની રચના કરવામાં આવી એમાં 395 અનુચ્છેદ, 22 ભાગો અને 8 અનુસૂચિ જે તે વખતે બંધારણમાં આપણે 1947, 1949માં 26 નવેમ્બરની જે વાત થઈ હમણાં કરી, તો ત્યારે આપણે આ 395 અનુચ્છેદ, 22 ભાગો અને 8 અનુસૂચિઓ બંધારણમાં સામેલ કરી. હાલમાં અત્યારે 465 અનુચ્છેદ છે, એટલે કે 70 અનુચ્છેદમાં વધારો થયો આઝાદીના 75 વર્ષ સુધીમાં. 22 ભાગો એના 25 ભાગો થયા. 8 અનુસૂચિઓ એની જગ્યાએ 12 અનુસૂચિઓ અત્યારે હાલ પ્રવર્તમાન આપણા બંધારણમાં છે. મૂળભૂત રીતે હિન્દુસ્તાનના નાગરિકોના અધિકાર અને મૂળભૂત ફરજો દર્શાવતું આ આપણું સંપૂર્ણ લોકશાહીને વરેલું આપણું આ ભારતનું બંધારણ છે. 26 નવેમ્બર 1949ના રોજ આ બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો અને 26 જાન્યુઆરી 1950ના રોજ આ બંધારણ ભારતના લોકો માટે લાગુ કરવામાં આવ્યું. આપણે એને સાચા અર્થમાં પ્રજાસત્તાક દિન તરીકે આજે ઉજવી રહ્યા.